એન યોજના અંતર્ગત કરજન તાલુકાના આઠ હજાર નવસો ને નેવું રેશનકાર્ડ ધારકોને નોટિસ બજાવવામાં આવશે ભારત સરકારના રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ આવતા રેશન કાર્ડ ધારકોને સરકાર તરફથી અનાજ આપવામાં આવે છે ત્યારે હાલમાં પીએમ કિસાન અને પાન કાર્ડ ઈ કેવાયસી માં બહાર આવેલા પાત્રતા વગરના રેશન કાર્ડ ધારકોને સરકારના પુરવઠા વિભાગ તરફથી નોટિસો મળી રહી છે જે અંતર્ગત કરજન તાલુકા અને નગરમાં આઠ હજાર નવસો નેવું જેટલા રેશન કાર્ડ ધારકોને પુરવઠા વિભાગ દ્વારા નોટિસો આપવાની તજવીજ હાથ ધરવામાં આવતા ખડભડાટ મચી જવા પામ્યો છે જેમાં જમીન ધારક છ લાખથી વધુ આવક ધરાવતા જીએસટી ભારતા લોકોનો સમાવેશ થાય છે એવા આઠ હજાર નવસો ને નેવ કાર્ડ ધારકોને નોટિસ આપવાની કાર્યવાહી કરજણ પુરવઠા વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે એનએફએસએ એટલે જે લાભાર્થીઓ ને અનાજ મળે છે તે લાભાર્થીઓ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવેશ થાય છે જેમાં સરકારશ્રી દ્વારા અનેક યોજનાઓ ચાલી રહી છે જેમાં આધાર કાર્ડનું કેવાયસી કરવામાં આવેલ છે જેના સંદર્ભમાં જે ખાતેદારો છે જમીનના તેમનું પીએમ કિસાનમાં કેવાયસી કરેલ છે પાન નું આધાર કાર્ડ સાથે લિંક કરેલ છે તેવી યાદી સરકારશ્રી તરફથી આપણા કરજણ તાલુકામાં આશરે આઠ હજાર નવસો નેવું રેશન કાર્ડ અને બાર હજાર છસો બે જેટલા રેશન કાર્ડ ધારકોને નું લિસ્ટ અત્રે મળે છે જેની નોટિસ અત્રેથી ઇશ્યુ કરવામાં આવશે અને રેશન કાર્ડ ધારકોને જેવી નોટિસ મળે તરત જ તેઓના આધાર પુરાવા સાથે અત્રે રજૂ હાજર રહેવાનું રહેશે અને જે જમીન ધરાવે છે પછી જીએસટીનો નંબર ધરાવે છે અને તેનું ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે જે લોકો છ લાખથી વધુ આવક મર્યાદા ધરાવે છે તેઓ સ્વેચ્છાએ નોટિસ મળે કે ન મળે અત્રેની મામલતદાર કચેરીમાં પોતાની અરજી રજૂ કરીને તે એને પેસે યોજનાનો સ્વેચ્છાએ લાભ બંધ પણ કરાવી શકે છે જેથી સાચા અરજદારો સુધી સરકારશ્રીની આ યોજનાનો લાભ પહોંચાડી શકાય રેશન કાર્ડ ધારકોની સંખ્યા બાર હજાર બે છે અને રેશન કાર્ડ આઠ હજાર નવસો નેવું છે